ગુજરાતભરમાં આજે આપ દ્વારા ખેડૂત વિરોધી કાળો દિવસ મનાવાયો. કાળી પટ્ટી ધારણ કરી આમ આદમી પાર્ટીના નેતા આગેવાનો દ્વારા શાંતિપૂર્ણ વિરોધ દર્શાવાયો. મગફળીના ટેકાના ભાવે 300 મણથી વધારે ખરીદવી તેમજ પાછોતરા વરસાદથી કપાસ મગફળીના પાકને થયેલ નુકસાનીનું સર્વે કરી યોગ્ય વળતર ચૂકવવા રજૂઆત.
જામનગર જિલ્લાના ધ્રોલ તાલુકા મુકામે આજે આવેદનપત્ર મામલતદારશ્રીને આપવામાં આવ્યું છે. ખેડૂતોની જે રાવ અને ફરિયાદ છે, તો મારે જાજુ નથી કહેવું કે મોદી સરકાર જે કહે છે એ જ મારે કહેવું છે કે એમ મોદી સરકારે કીધું કે દેશ બચાવવા માટે વિદેશી વસ્તુ બંધ કરો, સ્વદેશી કરો. બસ મારે એટલું જ કહેવું છે. તો પામ તેલ મગાવવાનું બંધ કરો અને આપણી સ્વદેશી મગફળી આપણા દેશમાં, આપણા રાજ્યમાં પાકે છે, તો એ બધાને ખવડાવો. થોડીક કદાચ બે પૈસા મોંઘી પડશે, પણ એનું હેલ્થ સારું રહેશે. તો એનું જે સૂત્ર છે એને અમે સાકાર કરવા માંગીએ છીએ, આપણા દેશની જ વસ્તુ ખાવાની અને આપણા દેશની જ ચીજ વસ્તુ ખરીદવાની. તો બસ મારો એ જ બધાને સંદેશો છે. તો બહારનું તેલ બંધ કરે અને આયાતી બંધ કરી અને સ્વદેશી અપનાવે. બસ, જય હિન્દ.
કેન્દ્ર સરકાર દ્વારા જે મગફળીનો જથ્થો ગુજરાત સરકાર પાસેથી લેવાની વાત કરી એ મુજબ રજીસ્ટ્રેશનની સાથે એને કમ્પેર કરવામાં આવે તો 68થી 70 મણ એક ખેડૂત દીઠ મગફળી સરકાર ખરીદી શકે આવી વાત આવી છે. એની સામે આજે ધ્રોલ તાલુકાના ખેડૂતોએ સાથે મળી અને ઓછામાં ઓછી 300 મણ મગફળી ખેડૂતની ખરીદવામાં આવે, કારણ કે ઘણા વર્ષોથી આ કપાસ બગડી જવાના કારણે ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતોએ મગફળીનું વાવેતર કર્યું છે અને વધુ પડતા ગયા વર્ષ કરતા ડબલ કરતા પણ વધારે ખેડૂતોએ મગફળીનું રજીસ્ટ્રેશન કર્યું છે. ત્યારે 300 મણ મગફળીની ખરીદી કરવામાં આવે અને તાલુકા દીઠ જે એક ખરીદ કેન્દ્ર ખોલવામાં આવે છે, એકના બદલે 2 થી 3 ખરીદ કેન્દ્રો તાલુકા દીઠ ખોલવામાં આવે, કારણ કે ખેડૂતોને દિવાળી માથે પૈસાની ખૂબ જરૂરિયાત હોય છે. આ આગામી શિયાળુ પાકનું વાવેતર કરવા ભારતીય જનતા પાર્ટીના અમુક અધિકારીઓ, એમના જે વાલા થવા માટેના અધિકારીઓએ કાલે ખેડૂતો ઉપર લાઠીચાર્જ કર્યો, ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા અને જાણે ખેડૂતોને આતંકવાદી હોય એવું વર્તન કરવામાં આવ્યું. એના વિરોધમાં સમગ્ર ગુજરાતના ખેડૂતોમાં અસંતોષની લાગણી ફેલાઈ છે અને જો સરકાર આ અંગે કંઈ યોગ્ય નહીં કરે તો આગામી સમયમાં ગુજરાતના ખેડૂતો છે એ હવે રોડ ઉપર ઉતરી અને ઉગ્રમાં ઉગ્ર આંદોલન છે એ સ્વરૂપ ધારણ કરશે. આજે આમ આદમી પાર્ટી દ્વારા આને ખેડૂત વિરોધી કાળા દિવસ તરીકે સમગ્ર ગુજરાતમાં આ ખેડૂત વિરોધી દિવસ તરીકે ઉજવી રહ્યા છે. આજે તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ કાળી પટ્ટી ધારણ કરી અને બોટાદના ખેડૂતોના સમર્થનમાં અને પોલીસના વિરોધમાં રસ્તાઓ ઉપર છે.